પણ મારા વાલા એને પહેરવાની ક્યાં? ગળામાં ને? આ ચામડાની મઢુલીમાં જ પહેરવાની ને? તો વાલા એ ચામડું ને આ ચામડું, એમાં કોઈ ફેર પડતો નથી. જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે. બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાઓ. વાલા આ મારી અરજ છે, હું ખાઉં છું, તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા, અને ગમે એને જય સીતારામ.
હા, બાપા તો બહુ ઊંચા માપના, કેવી વાત ઊંચી કરે છે હો.
સીતારામ સીતારામ
બાપા સીતારામ,
સીતારામ સીતારામ. હે રામ હે રામ.
બાપા સી
સીતારામ
બાપા સીતારામ,
સીતારામ
બાપા સીતારામ,
સીતારામ
બાપા સીતારામ.
સીતારામ
બાપા સીતારામ.
સીતારામ. આવો આવો નાથુભાઈ આવો.
બિરાજો મોટરમાં,
ના નાથુભાઈ,
રામ મંદિરથી મૂકી જાઓ.
ના ભાઈ, સાધુ તો ચલતા ભલા ભાઈ. આ એશો આરામમાં જો આ સાધુનો જીવ પડી જાય તો પછી રામ કોણ બચશે મારા વાલા.
હા હા,
સીતારામ બાપા.
સીતારામ.
સીતારામ. મોટા ભાઈ, અને તમે બધાય સાંભળી લ્યો, આજે આ બાવાને આ બાવાને આજ મોજ આવી છે,
બોલો બાપા, તમારે મોજ ઈ જ અમારી મોજ.
હા હો, બાપાનું એક એક વેણ આપણી મોજ.
તો આપણે એક પારાયણ કરીએ.
બોલો બાપા, આનાથી વળી રૂડું હું?
રવજીભાઈ, તમારી વાત સાચી, પણ વાલા આપણે નાણાં ક્યાંથી કાઢશું?
હે બાપા, તમે અમારી ઠેકડી તો નથી ઉડાડતા ને?
બાપા, તમે બંડી ખંખેરો તો વરસાદ વરસે નાણાંનો.
એલા ગાંડાભાઈ, હું કાંઈ જાદુગર છું? લે આ લે, જોઈ લે બંડી છે આમાં કાંઈ? જોઈ લે, લે આ ઊંધી કરી છે કાંઈ આમાં? જોઈ લે. અરે ગાંડાભાઈ, તમે બધાય ભક્તો ભેગા થઈ મને જે કાંઈ નાણાં આપો ને એ હું મારી બંડીમાં નાખું. બાકી હું કઈ જાદુગર થોડો છું કે મારી પાસે પૈસા આવે?
અરે બંડીમાં નહીં તો ગોદડા હેઠે છે.
લ્યો જોઈ લ્યો, હવ ભાઈ જોઈ લ્યો, આમાં છે આમાં? આ તો મારા રામજીનો હુકમ થયો ને મોટા ભાઈ, એટલે મારે રામપારાયણ તો કરાવી જ છે. બાકી તમે હવ થોડી થોડી જે કાંઈ તમારાથી મદદ થાય એ તમારી શક્તિ પ્રમાણે કરો. બાકી મારો રામ તો બેઠો જ છે.
આ વખતે તો બગદાણા બહુ રોકાણા.
હું કરું, આ માયલાને બગદાણા વગર હોરવતું નત. મન તો થાય છે કે ભવ આખો બગદાણા પડ્યો રહું. જ્યારે જ્યારે બગદાણા જાઉં છું ને ત્યારે એમ થાય છે કે આખા ભવના દુઃખ ભાંગી જાહે.
ઈ તો બજરંગદાસ બાપાની મહેરબાની કહેવાય. આ કહું છું, ગઈકાલે ઓલા વનેચંદ શેઠ આવેલા એના ઉઘરાણીના પૈસા લેવા, અને કહી ગયા છે કે છેલ્લું કી વાર કહી દઉં છું, મારી મૂડી ભલે રહી પણ વ્યાજ ઘણા વખતથી નથી દીધું, ઈ જલ્દી ચૂકવી દેજો.
અરે એ શેઠની એક રાતી પાય મારે નથી રાખવી, પણ હું કરું? બે બે વરસ થઈ ગયા દુકાળ પૈડાને, કઈ ઉપજે નથી થઈ.
તમે ચિંતા કરો માં, થઈ રહે, દઈ દેહે સમરથ શેઠ બાપા બજરંગદાસ.
અરે ચિંતા હું હું કામ કરું? મારી ચિંતા કરવા વાળો તો બેઠો છે બાપો બજરંગદાસ.
સીતારામ બાપા સીતારામ. ભૂખ લાગી છે, ખાવાનું કાઢ.
એ સીતારામ બાપાના ભગતડા, આ તારા બાપાની થાપના કર ને એની આરતી ઉતાર. અરે એ ભૂખા, આ તારું ખાવાનું ક્યાંથી લે આવું? તને ખબર છે આ કેટલા દિવસથી ચૂલે તાવડી વિહામો લઈ રહી છે?
અરે આ તાવડી રોજ ચૂલે ચડે તો કોક દી થાકી તો જાય જ ને. છોકરાઓએ ખાધું?
અરે એ ભગતડા, છોકરાઓ ખાવાનું ક્યાંથી ખાય? આ મારા બાપે તમારે હારે મને કેમ પરણાવી? અરે કહું છું, આ સીતારામ બાપાનું નામ દેવાથી આ પેટ નહીં ભરાય. કઈ કામ કરો કામ.
અરે આને ન ખબર પડે બાપા સીતારામનું માયતમ. હાલ ભાઈ હાલ, ભાઈ માણાનું બોલેલું ખોટું ન લગાડાય. સીતારામ બાપા સીતારામ.
હા, વળી પાછો આજે નાણાં લેવા આવ્યો? હવે શેના ઉપર નાણાં ધીરું? હે પેલા હજી આગલું દેણું તો ચૂકવું નથી.
જુઓ શેઠ, તમારા હંધાઈ નાણાં હું વ્યાજ સહિત બહુ જલ્દી ચૂકવી દઈશ, પણ આજે મને નિરાશ ન કરતા. આજે આજે ધર્મના કામ હાટું નાણાં લેવા આવ્યો છું.
જો ભાઈ, આમ ને આમ હું હંધાઈને ધર્મના નામે નાણાં ધીરું ને તો એક દી મારે ધર્મશાળામાં રહેવાનો વારો આવે, સમજ્યો? સાંભળી લે ગોવિંદ, મારું આગલું દેણું છે ને એ થોડા દાડામાં ચૂકવી દેજે, નકર મારા જેવો ભૂંડો કોઈ નથી, સમજ્યો? જા હવે.
હે માં જગદંબા ભવાની આદ્યા શક્તિ માં,
હમ
લ્યો મારી.
હે માતાજી, હા, મારી ગોળ લાવી છું.
ગોળ લાવી છે? હમ, તારી મુશ્કેલીની મને ખબર છે.
હા, બોલો બોલો. તો
તારો ધણી ભાગી ગયો છે.
હે, તમને કેવી રીતે ખબર પડી માં?
ઈ બધું ગોઠવણ, એટલે કે માએ કરેલી ગોઠવણ.
ગોઠવણ
તું ભાગવાનું લખ્યું તું એટલે ભાગી ગયો. તારે પાછો જોઈ છી, પણ આ ઉંમરે પાછો લઈને હું કરીશ ધણીને?
અરે એ તો જોતો જ હોય ને માં. અરે માડી, આ ઉંમરે બીજું તો એનું હું કામ હોય? આ ઘરના વાસણ, કપડા, કચરા પોતા, આ કરિયાણાના પૈસા, દૂધના પૈસા, આ બધું એના વિના કોણ કરે મારી માં?
ઠીક તઈ એના હાટુ તારે ધણી જોઈ છે પાછો?
બીજું એનું અટાણે હું કામ હોય?
સાચી વાત છે, સાચી વાત છે.
હે
જા, તઈ માના આશીર્વાદ છે તને કે તારો કામ વાળો પાછો આવી જાય, એટલે કે તારો ધણી પાછો આવી જાય.
હે કામ વાળો? તો મારી માં એમ કયો, આ કામ વાળો જો આવે ને તો એને પાછો પગાર દેવો પડે.
હા હા હા, સાંભળ સાંભળ, જગદંબા કરીને ઊભી થામા.
હે માં જગદંબા, તો હું કરું?
માને પારે ફૂલ ને તો ફૂલની પાકડી મૂકતી જા.
હા, ઈ વાત તમારી હા હાચી.
હમ,
હા, લ્યો આ ફૂલની પાખડી.
હે
જય માં જગદંબા.
એલી એ ફૂલે અમારું ને પાકડી અમારી. આ પાકડીને મારે શું કરવી હતી?
અરે તમે તો કહ્યું ફૂલ લઈને ફૂલની પાકડી મૂકતી જા.
અરે કાવડિયા મૂકતી જા એમ કઉ છું.
અરે માડી, આ તો રામાયણ છે, દેવા વાળો તો ભાગી ગયો છે.
કાંઈ નથી.
હવે થોડું ઘણું છે ઈ મૂકી જાઉં, બીજું હું? નહીં તો તમે મારી જેમ હું ખાવ માં.
હા હા હા, મારી દયા ભારે ખાધી તે હો.
જય માતાજી, જય માતાજી.
લ્યો, જય માતાજી.
માતાજી તમારું ભલું કરે.
લ્યો, આવા નવા મળશે.
પેલા ચા હારી બનાવી છે ને?
હા હો બાપા, તમને ભાવતી.
હા. વાલા, મહેમાન ક્યાંથી આવ્યા છે?
અમે ભરૂચથી આવ્યા છીએ બાપા. મેં માનતા માની હતી કે જો અમને અમેરિકા જવાના વિઝા મળી જાય તો સૌ પ્રથમ આપના દર્શન આવશું.
અરે ભાઈ, દર્શન તો મારા રામના થાય.
સૌ પ્રથમ આપના દર્શન મુંબઈની ચોપાટીની રેતીમાં આપે વીરડો ગાયડો ને માં ગંગા મૈયા સરવાણી રૂપે પ્રગટ થયા ત્યારે જ થયા હતા બાપા.
ગંગા એ માં છે ને બેટા.
બાપા, અમે નિમંત્રણ આપવા આવ્યા છીએ કે આપ એક વખત અમારા ઘરે આપના પધરામણા કરો.
આવું, પણ એક શરતે. તારા ઘરમાં જો કોઈ મારો ફોટો હોય ને તો એને ફાડી નાખ, તો આવું.
બાપા, તમે આવું કેમ બોલો છો?
બેટા, ફોટો તો આમે કાગળ છે ને દીકરા. બાકી સાચા હૃદયથી મને યાદ કરો તો હું તમારી સાથે જ છું.
તમે થોડા દિવસ રોકાઈ ગયા હોત તો સારું થાત.
ભાભી, બે દી પછી છોકરાની નિહાળ ઉઘડવાની છે, એટલે જાવું જ પડશે.
નિશાળ ખુલવાને બે દિવસ બાકી છે. બજરંગદાસ બાપાએ રામ પારાયણ બેહાડી છે. આવો પારાયણનો લાભ તમને ક્યાં મળવાનો? તમે બેય તો બાપા પર શ્રદ્ધા ધરાવો છો.
મારું મન તો એમ કહે છે કે આપણે બાપાના મંદિરે રામપરાયણ સાંભળીને ઔરંગાબાદ જઈએ. આપણે ક્યાં રોજ બગદાણા જાય છીએ?
ભલે જેવી.